આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય આવાસ અને શહેરી બાબતોના રાજ્યમંત્રી કૌશલ કિશોરે જણાવ્યું છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતની નેમ વિકસિત અને આત્મનિર્ભર પરિવારો દ્વારા જ હાંસલ કરી શકાય છે. મંત્રી આજે ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે લાઇવેબલ સિટીઝ ઓફ ટુમોરો વૈશ્વિક સમિટના ઉદઘાટન સત્રને સંબોધન કરતા જણાવ્યું કે પીએમ નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની કેન્દ્ર સરકારે શહેરી ગરીબોને પોતાનું ઘર, ગેસ કનેક્શન, નળથી જળ સહિત તમામ પાયાની સુવિધાઓ સુનિશ્ચિત કરવા શ્રેણીબદ્ધ પહેલ કરી છે. આ સમિટનું આયોજન વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસની પૂર્વ ઇવેન્ટ તરીકે કરવામાં આવી રહ્યું છે. દેશ સહિત રાજ્યભરમાં આજે સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ પર તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શ્રી પટેલને શ્રદ્ધાંજલિ આપતા એક સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું કે તેમના દૂરંદેશી નેતૃત્વ અને દેશની એકતા પ્રત્યે અતૂટ પ્રતિબદ્ધતાએ આધુનિક ભારતનો પાયો નાખ્યો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે સરદાર પટેલનું જીવન અને ભારતના પ્રથમ ગૃહમંત્રી તરીકે તેમણે કરેલા કાર્યો હંમેશા દેશવાસીઓને માર્ગદર્શન આપશે. દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની આજે તોતેરમી પુણ્યતિથિએ તેમને ભાવસભર શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. ભુજમાં સરદારશ્રીની પ્રતિમાને જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી, અન્ય અગ્રણીઓએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ગાંધીધામ અને અન્ય સ્થળોએ તેમને શ્રદ્ધા સુમન અર્પણ કરાયા હતા. કચ્છની એક દિવસીય મુલાકાતે આવેલા પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ આજરોજ ભુજ ખાતે કચ્છ જિલ્લા પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. બેઠકમાં મંત્રીશ્રીએ પાણી પુરવઠા વિભાગના નવ જૂથ સુધારણા હેઠળના પૂર્ણ કામો અંગે જાણકારી મેળવીને તે અંગે જરૂરી સૂચનો કર્યા હતા. ઉપરાંત કચ્છમાં પ્રગતિ હેઠળના બાવીસ કામોની સમીક્ષા કરી હતી. આ સાથે જ આવતા ઉનાળા પહેલા પ્રગતિ હેઠળના કામો સમય મર્યાદામાં ગુણવત્તા સાથે પૂર્ણ કરવાની તાકીદ સાથે પાણીચોરી અટકાવવા ઝડપથી આકસ્મિક તપાસ સાથે ગુનેગારો સામે કાયદાકીય રીતે કડક પગલાં ભરવા પાણી પુરવઠા વિભાગને સૂચના આપી હતી. જિલ્લા રોજગાર કચેરી દ્વારા બીએસએફ કેમ્પ ભુજ ખાતે સંરક્ષણ નિવાસી તાલીમ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં અઢારથી ત્રેવીસ વર્ષની વયના ધોરણ દસ પાસ ઉમેદવારો ભાગ લઈ શકશે. આ તાલીમ વર્ગમાં જોડાવા માંગતા ઉમેદવારોએ વહેલા તે પહેલાના ધોરણે જિલ્લા રોજગાર અધિકારીની કચેરીનો સંપર્ક કરવા જિલ્લા રોજગાર અધિકારી મહેશ પાલાએ આ મુજબ જણાવ્યું હતું.
રોજગાર કચેરી ભુજ કચ્છ દ્વારા આગામી સમયની અંદર બીએસએફ કેમ્પ ખાતે સંરક્ષણ નિવાસી તાલીમ વર્ગનું આયોજન રોજગાર કચેરી ભુજ અને બીએસએફના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવેલું છે. આ તાલીમ વર્ગમાં જોડાવા ઈચ્છુક ઉમેદવારોએ રોજગાર કચેરીનો સંપર્ક કરી અને ફોર્મ ભરવાનું રહેશે. આ કેમ્પમાં જોડાવા માટેની લાયકાત ધોરણ દસ પાસ રહેશે અને ઉંમર મર્યાદા આપણે અઢારથી ત્રેવીસ વર્ષની વચ્ચે રહેશે અને શારીરિક અને માનસિક રીતે મજબૂત ઉમેદવાર હોય એવા ઉમેદવારોને નિઃશુલ્ક ત્રીસ દિવસની રેસિડેન્શિયલ ટ્રેનિંગ બીએસએફ કેમ્પ ખાતે આપવામાં આવશે. આ બીએસએફ કેમ્પની અંદર રહેવા જમવાની સુવિધા સાથે ફિઝિકલ તાલીમ અને રિટન પરીક્ષાની તાલીમ નિઃશુલ્ક આપવામાં આવશે અને સાથે સાથે ઉમેદવારો જે આ ટ્રેનિંગની અંદર ભાગ લેશે એમને દરરોજ સો રૂપિયા લેખે સ્ટાઇપન્ડ પણ આપવામાં આવશે. જેથી રોજગાર કચેરીની અંદર વહેલા તે પહેલાના ધોરણે ફોર્મ સબમિટ થયેથી ઉમેદવારોની યાદી બીએસએફ કેમ્પ ખાતે પાઠવવામાં આવશે.
રાજ્યમાં પ્રાકૃતિક ખેતી વધે તથા ખેતી ખર્ચમાં ઘટાડો થાય અને ઉત્પાદનમાં વધારો થાય તથા ખેડૂતોની આવક બમણી થાય તે માટે આત્માની કચેરી દ્વારા પ્રાકૃતિક કૃષિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જે અંતર્ગત પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોને પ્રોત્સાહન મળે તથા વેચાણ વ્યવસ્થા ઊભી થાય અને ગ્રાહકોને ઝેરમુક્ત શાકભાજી, અનાજ, કઠોળ વગેરે મળી રહે તે હેતુથી તાજેતરમાં ભુજ હાટ ખાતે ચાર દિવસીય અમૃત આહાર મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા સત્તર ખેડૂતોએ વિવિધ પેદાશોનું ગ્રાહકોને સીધું વેચાણ કર્યું હતું, જેમાં બે લાખ પાંત્રીસ હજારની આવક થઈ હતી. આ મહોત્સવનો અંદાજે બે હજાર બસો જેટલા ગ્રાહકોએ ભાગ લીધો હતો. કચ્છ વિકાસ ટ્રસ્ટ દ્વારા કચ્છના અંધ અપંગો માટે ભુજ તાલુકાના રાયધણપર ખાતે ચોત્રીસમો રમતોત્સવ યોજાયો હતો. આ રમતોત્સવમાં કચ્છભરના સાતસો જેટલા દિવ્યાંગોએ વિવિધ સ્પર્ધાઓમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. તો આ સાથે જ સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.